આરટીઓ સુરત દ્વારા નેશનલ સેફ્ટી મંથ અંતર્ગત વાહન ચાલકોને પતંગના દોરાથી બચાવવા પંદરસો નેક સેફ્ટી બેલ્ટનું વિનામૂલ્યે વિતરણ. સુરતમાં શુક્રવારના રોજ સુરત આરટીઓ અને District Traffic Education and Welfare Society દ્વારા નેશનલ સેફ્ટી મંથ અંતર્ગત વાહન ચાલકોને પતંગના દોરાથી બચાવવાના હેતુસર નેક સેફ્ટી બેલ્ટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી અને સિનિયર સિવિલ જજની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં એડવોકેટ અને કોર્ટ સ્ટાફ સહિત પંદરસો જેટલા નેક સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું હતું. ઉપરાંત આરટીઓ કચેરીના એઆઈએમવી શ્રી તેમજ પોલીસ વિભાગના ઇન્સ્પેક્ટરોની ઉપસ્થિતિમાં આરટીઓ પાલ ઉમરા બીચ સર્કલ પાસે પણ રોડ સેફ્ટી બેલ્ટ વિતરણ કરાયા હતા. આ કાર્યક્રમમાં સુરત આરટીઓ કચેરીના રોડ સેફ્ટી નોડલ અધિકારી કે બી પટેલ, collectors Pandesara, The Society of Physical Handicap Para Sports એસોસિએશનના આ પ્રમુખ મહેશભાઈ શાહ અને આનંદભાઈ શાહ તેમજ District Traffic Education and Welfare સોસાયટીના પ્રમુખ બ્રિજેશ વર્મા, વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ, અકસ્માત નિવારણ કેન્દ્રના રાજુભાઈ ઠક્કર અને બેલા સોની, ડીટીઈડબ્લ્યુએસ કમિટી અને આરટીઓ ટીમના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે ગત તારીખ છ જાન્યુઆરીથી સેફ્ટી બેલ્ટ વિતરિત કરાઈ રહ્યા છે, ત્યારે આવતીકાલે તારીખ તેરમીએ સવારે અગિયાર વાગ્યે રોકડિયા હનુમાન ચોકી, ચાર રસ્તા, ઉધનામાં સેફ્ટી બેલ્ટ વિતરણ કરાશે. વધુ વિગત માટે મોબાઈલ નંબર સત્તાણું ચોવીસ બે સિત્તોતેર સિત્તોતેર એક ઉપર સંપર્ક કરવા ડીટીઈડબ્લ્યુએસની યાદીમાં જણાવ્યું છે.